જે બનાવે આ ગુનો બની રહ્યો છે એ સંદર્ભે હાલ કાર્યવાહી પોલીસ સ્ટેશનમાં ચાલુ છે જે લોકો વિરુદ્ધ આક્ષેપ થયા છે તમામને ડિટેઇન કરવામાં આવ્યા છે કે દરેકના શું રોલ્સ છે દરેકની શું જવાબદારી છે અને જે રેકોર્ડિંગ અમને સીસીટીવી કે વિડીયો મારફતે મળી રહ્યા છે એના આધારે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી ભરૂચ પોલીસ કરી રહી છે હાલ અહીંયા માહોલમાં શાંતિ છે તમામ લોકોને વિનંતી છે કે કોઈપણ જગ્યાએ કોઈપણ ઉશ્કેરણીજનક કોઈ ભડકાવે એમાં ભડકાવું નહીં અને કોઈ પણ વિષય ધ્યાન ઉપર આવે તો પોલીસને તાત્કાલિક જાણ કરવી